માનસિક વિકૃતિ. 10 વર્ષની બાળકી બાદ હવે 72 વર્ષના વૃદ્ધા પર દુષ્કર્મ. રેપ કેસમાં જામીન પર છૂટ્યા બાદ 35 વર્ષના યુવકે ફરી એ જ વૃદ્ધા પર દુષ્કર્મ કરી મારી નાખવાની ધમકી આપી. એક મહિનામાં બે વાર દુષ્કર્મ આચર્યું. આરોપીએ અગાઉ પણ આ વૃદ્ધા પર દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે ડ્રોનની મદદથી નરાધમને ઝડપી પાડ્યો. તસ્કરોને મળ્યું મોકળું મેદાન. પરિવારને મૂકવા ભરૂચ ગયા અને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા. માત્ર 40 મિનિટમાં જ તસ્કરોએ ખેલ પૂરો પાડ્યો. અંકલેશ્વરના પટેલનગરમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું. 5:10એ મૂકવા ગયા અને 5:50એ ઘરે પરત આવતા જ દરવાજા તૂટેલા જોવા મળ્યા. ઘર માલિક પરિવારને વહેલી સવારે ભરૂચ છોડવા ગયા અને તસ્કરોએ કર્યો હાથ ફેરો. તિજોરીઓ મૂકેલ સામાન વેર વિખેર કરી સોના ચાંદીના ઘરેણા અને રોકડ મળી અંદાજે 1 લાખ ઉપરાંતની ચોરી. તસ્કરો ઘર નજીક લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર ફરી એકવાર ભારે ટ્રાફિક જામ. ટ્રાફિક ભારણ અચાનક વધવા સાથે સાંકડો આમલા ખાડી બ્રિજ ટ્રાફિકનું નિમિત્ત બન્યું. સાંજના પીક અવર્સમાં જ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. હાઈવે જામની અસર આંતરિક માર્ગો પર જોવા મળી હતી. હાઈવે પર 4થી 5 કિલોમીટર વાહનોની કતાર જોવા મળી.